Thakor કે આજે તો માણેકપુરા ગોગા બાપા ફાર્મ હાઉસ ઉપર આવી અને મિત્રો, ખરેખર ખેડૂતની કેટલી બધી કેપેસિટી અને ટેકનોલોજી એમનું ખાતર અને મિત્રો, સરસ પણ એમને નાખેલો હતો. મિત્રો, ઢગલે ઢગલા પણ બટાકાના મિત્રો પણ થઈ જશે. એટલે આજના કાર્યની અંદર મિત્રો, ખરેખર ખેતર તૈયાર કરી અને વાવણી કરી હોય, સોનિયું ખાતર મિત્રો પણ નાખેલો હોય છે. એટલે મિત્રો, ડીએપી અને ખાતર બરોબરનો ડોઝ આપેલો હોય તો મિત્રો, સરસ બટાકો અને અમારા માનપુરા ગામથી પ્રકાશજી સરસ પણ એમને ટ્રેક્ટરની ડ્રાઇવિંગ પણ સરસ છે અને ખરેખર માતાજી અમને ખૂબ શક્તિ આપે, જહુમાની આ કૃપા હોય અને સરસ મિત્રો પણ બટાકા પણ ખેડૂત મિત્રો સરસ બટાકા નીકળે છે અને ખેડૂત મિત્રો, સરસ પણ બટાકાની પણ સાઈઝ કેવડી મોટી મોટી છે. એટલે બે હાથ જોડીને હું પણ વિનંતી પણ હું કરું છું કે આજના કાર્યક્રમની અંદર કે માણેકપુરાની ધરાની અંદર, બનાસકાંઠા જિલ્લાની અંદર તો રેકોર્ડ પણ બટાકાનો સરસ છે. અને મિત્રો, ખરેખર તો હું પણ કેમેરાથી પણ હું ઝૂમ કરું છું, પણ બટાકા સરસ નીકળે છે. એ બદલ માતાજીની આસ્મિક કૃપા હતી. અને હું મારી channel Singer Ramesh Thakor like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય.